કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા ભારતીય સેનાના સન્માનમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. અબડાસા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શ્રી અજીતસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળની ટીમ સાથે અબડાસા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કચ્છ જિલ્લા સેવાદળ પ્રમુખ રાજેશભાઈ સોની, દીપિનભાઈ શાહ, કચ્છ જિલ્લા સેવાદળ મહિલા પ્રમુખ હંસાબેન ચાવડા, મીનાબેન ચાવડા, પીએમ મહેશ્વરી, અબડાસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજા, અબડાસા વિધાનસભા સેવાદળ પ્રભારી નોતિયાર ફકીર મામદ, નોતિયાર ઓસમાણ, મુન્નાભાઈ જાડેજા પરજાઉ, ધર્મેન્દ્રસિંહ જાડેજા અકરી, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશસિંહ જાડેજા, રઘુવીરસિંહ જાડેજા, કેર નુરમામદ, કેર રમધાન, કેર ઝાકબ, મોકરસિંહ હાજીદાદા, વિપક્ષી નેતા દાદાભાઈ જત, શાલે મામદ ખલીફા, ગંભીરસિંહ સોઢા, મોહનભાઈ ગઢવી, નોતિયાર અસલમ મંધરા, અનવરભાઈ, મહામંત્રી જાંબા સોઢા, માજી તાલુકા પંચાયત પ્રમુખ ઇકબાલભાઈ મંધરા, શોકત સુમરા, નોડી રમજાન, કેર ઇકબાલભાઈ તુરિયા, અબુબખર, લખધીરસિંહ જાડેજા, અસલમુછા બાવા જખુ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો જોડાયા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.